હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, એસએસસી સીએચએસએલ રિક્રુટમેન્ટ બે હજાર પચીસની ત્રણ હજાર એકસો ને ચોત્રીસ પ્લસ વેકેન્સીઝ માટે નોટિફિકેશન આવી ગઈ છે. મિત્રો, ખુશીની વાત એ છે કે આ માત્ર બાર પાસ માટે પણ ક્વોલિફાય થાય છે. મિત્રો, અત્યારે આ સમયમાં તમામ અરજી ઓનલાઈન એપ્લિકેશન થ્રુ જ કરવાની હોય છે. એના માટે મિત્રો, S S C dot G O V dot in ઉપર તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. મિત્રો, ભરતીની વિગતવાર માહિતી જોઈએ તો એસએસસી સીએચએસએલમાં ભરતી છે. કુલ જગ્યા ત્રણ હજાર એકસો ને ચોત્રીસ છે, અંદાજિત છે, જેમાં વધારો કે થોડા અંશે ઘટાડો થઈ શકે છે. મિત્રો, પોસ્ટના નામ જોઈએ તો એલડીસી અથવા જેએસએ અને ડીઈઓ, આ બે પ્રકારની પોસ્ટ માટેની ભરતી છે. મિત્રો, ભરતી ટોટલી સરકારી ભરતી સમાન જ છે અને આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અઢાર સાત બે હજાર પચીસ છે. મિત્રો, લાયકાત જોઈએ તો બાર પાસ છે. મિત્રો, વિશેષ ડિટેલ જોઈએ તો આ ગ્રુપ સીની વેકેન્સીસ છે, જે એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા સેન્ટ્રલ ગવર્મેન્ટમાં કરવામાં આવતી હોય છે, જેમાં સેન્ટ્રલ ગવર્મેન્ટના અલગ અલગ સેક્ટર છે, એમાં આ લોકોને પોસ્ટેડ કરવામાં આવતા હોય છે. એમાં મિત્રો, આપણે જોઈએ તો એલડીસી એટલે લોઅર ડિવિઝન ક્લાર્ક અને જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ, એ બંને પોસ્ટ છે અને ડેટા એન્ટ્રી ઓપરેટર જે ડીઈઓ, આટલી પોસ્ટ માટે મિત્રો, ભરતી જાહેર થઈ છે. મિત્રો, ફોર્મ ભરવાના ત્રેવીસ જૂન બે હજાર પચીસથી સ્ટાર્ટ થઈ ગયા છે, જે અઢાર જુલાઈ બે હજાર પચીસ સુધી ફોર્મ ભરાવાના ચાલુ રહેવાના છે. જેમાં મિત્રો, એક્ઝામિનેશન પણ તમારી લેવામાં આવશે અને ત્યારબાદ તમારું સિલેક્શન થશે. મિત્રો, ઓર્ગેનાઇઝેશન ખબર જ છે, S S C, Staff Selection Commissioner, sorry, Commission. અને એક્ઝામ નેમ સીએચએસએલ, જે જેની પોસ્ટ પણ મેં તમને કીધી, એલડીસી, જેએસએ અને ડીઈઓ, આ ત્રણ પ્રકારની કુલ એકત્રીસો પ્લસ વેકેન્સીસ છે. એપ્લાયની ડેટ પણ તમને જણાવેલી છે. S S C dot G O V dot in પર ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે. મિત્રો, એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈએ તો જે લોકો બાર પાસ હોય, ટેન પ્લસ ટુ, એ લોકો આમાં ફોર્મ ભરવા માટે એલિજિબલ છે. મિત્રો, એજ લિમિટ છે અઢારથી સત્યાવીસ વર્ષ, જે એક આઠ બે હજાર પચીસની સ્થિતિએ સત્યાવીસથી વધારે ન હોવા જોઈએ. પણ મિત્રો, જે લોકો એસસી, એસટી છે તે લોકોને પાંચ વર્ષનું રિલેક્સેશન છે, ઓબીસીને ત્રણ વર્ષનું રિલેક્સેશન છે અને પીડબ્લ્યુડીને પંદર વર્ષ જેટલું પણ રિલેક્સેશન મળવાપાત્ર છે. મિત્રો, ઇન્ડિયાના કોઈ પણ વ્યક્તિ આ પોસ્ટ માટે એપ્લિકેશન કરી શકે છે. મિત્રો, તમામ પોસ્ટની ક્વોલિફિકેશન માત્ર બાર પાસ છે, જે ખરેખર ખૂબ સારી કહેવાય. અત્યારે સ્ટેટ ગવર્મેન્ટની ક્લાસ થ્રી લેવલની તમામ પોસ્ટમાં ગ્રેજ્યુએશન કમ્પલસરી કર્યું છે, પરંતુ સેન્ટ્રલ ગવર્મેન્ટની ઘણી બધી એવી પોસ્ટ છે કે જે સ્ટેટ ગવર્મેન્ટ કરતાં સારી એવી સેલેરી આપે છે અને છતાં દસ કે બાર પાસ ઉપર એલિજિબલ થઈ જાઓ છો તમે એ જોબ માટે. મિત્રો, ઓનલાઈન તમે ફોર્મ ભરો છો ત્યારે તમારે ફી પણ સબમિટ કરવાની છે, જેમાં જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસને માત્ર સો રૂપિયા ફી ભરવાની છે અને એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલા કેન્ડિડેટને ફી ભરવાની નથી, જે ખરેખર ખૂબ સારી બાબત છે. તો હું તો એવું કહીશ કે બાર પાસ તમામ મહિલા કેન્ડિડેટ ચોક્કસથી આમાં ફી ભરી દે અને બોયઝ પણ સો રૂપિયા એટલે બહુ નોમિનલ ચાર્જ કહેવાય, તો અનુકૂળતા હોય તો ચોક્કસથી આમાં ફોર્મ ભરી દે. મિત્રો, પેમેન્ટ મેથડ ઓનલાઈન જ છે, એટલે તમારે એમાં પણ કંઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. મિત્રો, ગ્રુપ સીની ભરતી છે અને સેવન્થ પે કમિશન મુજબ તમને ઓગણીસ હજાર નવસોથી એક્યાસી હજાર એકસો પર મંથ મળવાપાત્ર છે. અને મિત્રો, સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબમાં ફિક્સેશન જેવું કંઈ હોતું નથી, એટલે સીધું જ તમે ફૂલ સેલેરીથી તમને મળવાપાત્ર થાય છે. એટલે સેલેરીની સાથે એચઆરએ, ટીએ, ડીએ, અલગ અલગ જે બી એલાઉન્સ છે, ડીએનએસ એલાઉન્સ, એ બધા મળવાપાત્ર થતા હોય છે, હોમ એલાઉન્સ. મિત્રો, સિલેક્શન પ્રોસેસ જોઈએ તો બે ફેઝમાં છે. સૌથી પહેલાં સીપીટી લેવાની છે કે જે કોમ્પ્યુટર બેઝ ઓબ્જેક્ટિવ એક્ઝામ હોવાની છે અને ત્યારબાદ બીજામાં ઓબ્જેક્ટિવ પેપર પ્લસ સ્કિલ અને ટાઈપિંગ ટેસ્ટ બંને હોવાની છે. તો મિત્રો, મારી દ્રષ્ટિએ તો ખૂબ સારી પોસ્ટ છે અને બાર પાસ ઉપર છે, એટલે એમની એક્ઝામનું લેવલ પણ એ મુજબનું સેટ થયેલું હોય છે. બંને એક્ઝામ તમે પાસ આઉટ થઈ જાઓ ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને ત્યારબાદ મિત્રો, મેડિકલ ટેસ્ટ તો તમામ કેન્ડિડેટની થતી જ હોય છે.
મિત્રો, એસએસસી સીએચએસએલમાં જે ફર્સ્ટ એક્ઝામ છે તેનું એક્ઝામ પેટર્ન જોઈએ, સીબીટી ટાઈપ છે. એમાં મિત્રો, પચીસ પ્રશ્નો હશે અને પચાસ માર્ક્સ ઇંગ્લિશ લેંગ્વેજના, એટલે એક પ્રશ્નના બે માર્ક્સ હોવાના છે. જનરલ નોલેજના મિત્રો, પચીસ પ્રશ્ન અને બે માર્ક, એમ કરીને એના પણ પચાસ માર્ક. ત્યારબાદ મિત્રો, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના પચીસ માર્ક્સ છે, પચીસ પ્રશ્ન છે અને એના પચાસ માર્ક્સ છે. અને મિત્રો, જનરલ અવેરનેસના પચીસ પ્રશ્નના પચાસ માર્ક્સ, એટલે કે મિત્રો, સો પ્રશ્ન હશે, એના બસો માર્ક્સ હશે અને આ તમામ પ્રશ્નના આન્સર આપવા માટે તમને સાઠ મિનિટ, એટલે કે એક કલાકનો ટાઈમ આપવામાં આવશે. મિત્રો, નેગેટિવ માર્કિંગ જોઈએ તો ઝીરો પોઈન્ટ પચાસ પર રોંગ આન્સર, એટલે મિત્રો, અડધો માર્ક તમારો જો કટ થઈ જશે, તમારો ખોટો આન્સર હશે તો, પણ સાચો પડશે તો તમને બે માર્ક્સ મળવાપાત્ર થશે. મિત્રો, એ એક્ઝામ જો તમે ક્લિયર કરી નાખો છો તો તમારે સેકન્ડ લેવલની એક્ઝામ આપવાની થશે, જેમાં સબ્જેક્ટિવ પ્લસ સ્કિલ ટેસ્ટ હોવાની છે. એમાં ઓબ્જેક્ટિવમાં જોઈએ તો ઓબ્જેક્ટિવ સેક્શનમાં English, reasoning, maths, G A, computer knowledge, એ તમને ચાર ઓપ્શન આપેલા હશે અને પ્રશ્નો આપેલા હશે. ત્યારબાદ મિત્રો, જે સ્કિલ ટેસ્ટ છે તેમાં એ ડીઈઓ માટે છે, જે ડેટા એન્ટ્રી ઓપરેટર છે એમના માટે. એમાં આઠ હજાર કી ડિપ્રેશન પર અવર્સ હોવાનું છે, એટલે એક કલાકમાં તમે આઠ હજાર કી દબાવી શકવા જોઈએ, એ પ્રમાણેની ટેસ્ટ હોય છે. અને ત્યારબાદ ટાઈપિંગ ટેસ્ટ છે તે એલડીસી અને જીએએસ ક્લાર્ક અને આસિસ્ટન્ટ બંને માટે છે, જેમાં ત્રીસ વર્ડ્સ પર મિનિટ ઇંગ્લિશમાં અને પચીસ વર્ડ્સ પર મિનિટ હિન્દીમાં, બેમાંથી એકમાં પણ તમે જો કરી શકતા હોય તો તમે જોબ મેળવવા માટે એલિજિબલ હશો. તો મિત્રો, ટાઈપિંગ ટેસ્ટ એવી વસ્તુ છે કે practice man can become perfect man. તો તમે ટાઈપિંગ હિન્દી કદાચ આપણું નબળું હોય, પણ ઇંગ્લિશમાં ત્રીસ વર્ડ્સ પર મિનિટની સ્પીડ તમે પ્રાપ્ત કરી શકો છો પ્રેક્ટિસ દ્વારા. ત્યારબાદ મિત્રો, કેવી રીતે તમે એપ્લિકેશન કરી શકો છો તે અંગેની ડિટેલ્સ આપેલી છે, જે તમે વીડિયો પોઝ કરીને જોઈ લેજો અને અન્ય જો કાંઈ મૂંઝવણ હોય તો આપ મને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. આપની મૂંઝવણનું સોલ્યુશન કરવા માટે અમારો પ્રયત્ન રહેશે. મિત્રો, અમારી ચેનલને આપ લોકો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો. મિત્રો, આ બધું તો ફ્રીમાં છે. આપ લોકો લાઇક કરો છો, સબસ્ક્રાઈબ કરો છો તો મને મોટિવેશન મળે છે આવા અલગ અલગ વિડીયોઝ બનાવીને તમને લોકોને પ્રોવાઈડ કરવામાં. અન્ય વિડીયો આવે ત્યાં સુધી મિત્રો આવજો.